હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શીતળા સાતમ પર બનાવી શકાય તેવી ત્રણ અલગ પ્રકારની રેસિપી. તો એક આપણે કંટોલાનું એકદમ નવી રીતે શાક બનાવીશું. તમે એકવાર આ રીતે કંટોલાનું શાક બનાવી લેશો તો દરેક વખતે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો, એટલું ટેસ્ટી થશે. અને બીજી રેસિપી આપણે બે અલગ રીતે ભરેલા મરચાં બનાવીશું, તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તેને તમે શીતળા સાતમ દરમિયાન બનાવી શકો છો. અને ત્રીજી રેસિપી આપણે કાઠિયાવાડી લોટવાળા મરચાં બનાવીશું, જેને પણ તમે શીતળા સાતમ દરમિયાન બનાવીને બીજા દિવસે ઠંડા ખાઈ શકો છો. તો આ ત્રણેય રેસિપી ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો ઝટપટ બની જાય તેવી ત્રણ અલગ પ્રકારની રેસિપી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસિપીના નોટિફિકેશન્સ તમને મળતા રહેશે. તો સૌથી પહેલાં આપણે કંટોલાનું શાક બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં તો કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે અને કંટોલા તમારે આ રીતે થોડા ગ્રીન હોય તેવા લેવાના છે, એકદમ પીળા હોય તેવા કંટોલા નથી લેવાના. અને કંટોલામાં ઉપર માટીનું પ્રમાણ હોય છે, તો એકદમ સરસ રીતે મેં બેથી ત્રણ વાર તેને ઘસીને ધોઈને કોરા કરી લીધા છે. હવે આપણે કંટોલાના ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી લઈશું અને ઉપરની જે છાલ હોય તેને આપણે બધે અલગ નથી કરવાની, ફક્ત આ રીતે ઉપર થોડો કાંટાવાળો ભાગ હોય છે તેને જ આપણે અલગ કરીશું. છાલમાં ઘણા પોષક તત્વો હોય છે, તો તમારે બધી છાલ અલગ નથી કરવાની, ફક્ત આ રીતે હલકા હલકા હાથે આપણે ઉપરનો કાંટાનો ભાગ હોય તેને અલગ કરી લઈશું અને વચ્ચેથી હવે આપણે તેને કટ કરીશું અને તેના આ રીતે ચાર ટુકડા કરી લઈશું. તમે તેના ફક્ત બે પીસ કરવા માંગતા હોય તો બે પીસ પણ કરી શકો છો. તો બિલકુલ આ રીતે આપણે ઉપર નીચેના ભાગને કટ કરીને હલકા હાથે ઉપરના કાંટાવાળા ભાગને અલગ કરી લઈશું. અને જો કોઈ કંટોલા આ રીતે અંદરથી થોડાક સહેજ પાકી ગયેલા હોય તો તેમાંથી તમારે ફક્ત જે કઠણ બીનો ભાગ હોય છે તેને જ અલગ કરી લેવાનો છે. અંદરનો જે ભાગ હોય છે તેને અલગ કરીને બિલકુલ પણ કંટોલાને ફેંકવાના નથી. અને જો તમને બીનો ભાગ પસંદ હોય તો તમે રાખી શકો છો, પણ આ રીતે કઠણ હોય તેવા બી આપણે કાઢી લઈશું તો શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો બધા કંટોલાને મેં આ રીતે કટ કરી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ કંટોલા આ રીતે કુમળા છે, ફક્ત કોક કંટોલા જ આ રીતે પાકી ગયેલા છે અને તેના અંદરથી આ રીતે આપણે બીનો ભાગ અલગ કરી લીધેલો છે. આટલા માપમાંથી તમે ચાર લોકોને સર્વ કરી શકો એટલું શાક બનશે. હવે આપણે કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને જે કંટોલાને આપણે કટ કરીને રાખ્યા છે તે બધા જ કંટોલા આપણે કડાઈમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. તો આપણે મસાલો પણ આગળ બનાવવાના છીએ, તેમાં પણ આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે તમારે કંટોલામાં એકદમ ધ્યાનથી મીઠું એડ કરવાનું. અને હવે બધા જ કંટોલાને આપણે એકદમ સરસ રીતે હળદરથી કોટ કરીને એક મિનિટ માટે આ રીતે ખુલ્લા સાતડી લઈશું.
એક મિનિટ જેવું સતળાઈ જાય એટલે હવે આપણે તેને ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ પર કૂક થવા માટે રાખીશું. ત્યાં સુધી આપણે શાકમાં નાખવા માટેનો એક ટેસ્ટી સ્પેશિયલ મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં એક ચોથાઈ કપ આ રીતે ખમણેલું ટોપરું લઈશું આપણે, અને તેની સાથે જ એક ચોથાઈ કપ જેટલા આપણે આ રીતે મોળા ભાવનગરી ગાંઠિયા લઈશું. જો અહીંયા તમારી પાસે મોળા ગાંઠિયા ના હોય તો તમે તેની જગ્યાએ બેસનની જાડી સેવ, પાપડી કે પછી તીખા ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો. અને એક ચોથાઈ કપ જેટલી આપણી ખારી સિંગ આ રીતે ફોતરા સહિત જ લઈશું. જો ખારી સિંગ ના હોય તો તમે શેકેલા સિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે પલ્સ કરીને એકદમ સરસ રીતે તેને વાટીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુનો પલ્સ ઉપર મેં આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. હવે મિક્સિંગ બાઉલ લઈને આપણે બધા જ મસાલાને આ રીતે તેમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે તેમાં એક ટેબલ સ્પૂન આદુ, લસણ અને લીલા મરચાંની વાટેલી પેસ્ટ એડ કરીશું. કંટોલાના શાકમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને આ રીતે બીજી એક ટેબલ સ્પૂન જેટલી પેસ્ટને આપણે બચાવીને રાખીશું, જે પાછળથી આપણે શાકનો વઘાર કરતી વખતે એડ કરીશું. અને હવે તેમાં એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અત્યારે આપણે કંટોલાના ભાગનું મરચું પણ અત્યારે જ એડ કરી દઈશું. મરચું તમારા ઘરમાં જે રીતે તીખાશ ખવાતી હોય તમે વધારે ઓછું કરી શકો છો. દોઢ ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન આપણે મીઠું ઉમેરીશું. તો આપણે આમચૂર પાવડર પણ એડ કરેલો છે એટલે મીઠું એકદમ ઓછા પ્રમાણમાં ઉમેરીશું. બધી વસ્તુને બેલેન્સ કરવા માટે આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એક ચોથાઈ કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો ગળપણ, ખટાશ અને મીઠું બધું તમારે એક સરખું બેલેન્સ કરવાનું છે, તો જ તમારો મસાલો એકદમ ટેસ્ટી બનશે. અને હવે તેમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલો બનાવવામાં આપણે ગાંઠિયા, સિંગ અને ટોપરાના છીણનો યુઝ કરેલો છે, તો તેમાં પણ થોડાક તેલનો ભાગ હોય જ છે, એટલે આપણે ફક્ત એક મોટી ચમચી જેટલા જ તેલનો યુઝ કરવાનો છે. તો બધી જ વસ્તુ મિક્સ કરીને તમે જોઈ શકો છો, આ રીતનો મસાલો મેં તૈયાર કરી લીધો છે. આ મસાલો તમારા કંટોલાના શાકનો સ્વાદ સો ગણો વધારી દેશે.
તો લગભગ ચાર એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને કંટોલાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. કંટોલાને કૂક થવામાં એકદમ ઓછો સમય લાગશે, કેમ કે આપણે તેને હળદર અને મીઠામાં પહેલાં કૂક કર્યું છે. તો આ રીતે મિક્સ કરીને આપણે તેને તોડીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો નેવું ટકા જેટલા આપણા કંટોલા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હજી આપણે તેને ઢાંકીને ફક્ત એક મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું, એટલે આપણા કંટોલા છે તે પરફેક્ટ કૂક થઈ જશે. એક મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણ હટાવી લઈશું અને કંટોલાને મિક્સ કરીને આપણે ચેક કરી લઈશું. તો આ રીતે એક કંટોલાને તોડીએ તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણા કંટોલા છે તે સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને બધા જ કંટોલાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે શાક માટેનો એક વઘાર કરવાનો છે, જેના લીધે આપણા કંટોલાનું શાક એકદમ ટેસ્ટી લાગશે. તો એ જ કડાઈમાં આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. કંટોલાના શાકમાં તેલનું પ્રમાણ થોડુંક ચડિયાતું રહેશે તો શાક વધારે સારું લાગશે. હવે તેમાં એક ટીસ્પૂન જીરું એડ કરીશું, એક ટીસ્પૂન લીલી વરિયાળી અને એક ચોથાઈ ટીસ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. લીલી વરિયાળીનો સ્વાદ આ શાકમાં ખૂબ સરસ લાગે છે. દસેક જેટલા મીઠા લીમડાના પાનને આ રીતે તોડીને એડ કરીશું. અને હવે આપણે તેમાં જે એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ હતી તે ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને બધી જ વસ્તુને આપણે થોડી સેકન્ડ માટે સાતળીશું, એટલે આદુ લસણ અને મરચાંની હલકી કચાશ દૂર થઈ જશે. તો આ રીતે તમે શાકમાં વઘાર કરશો એટલે શાકનો સ્વાદ વધારે સ્વાદિષ્ટ લાગશે અને એકદમ સરસ રીતે બધી વસ્તુ સતળાઈ જાય. એટલે હવે આપણે જે કંટોલાને કૂક કરીને રાખ્યા છે તે બધા જ એડ કરીશું અને વઘાર સાથે આપણે કંટોલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને એક મિનિટ જેવું સાતળી લઈશું. કંટોલા વઘાર સાથે સરસ સતળાઈ જાય એટલે હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે તે બધો આ રીતે એડ કરીશું અને બધો જ મસાલો કંટોલાના ઉપર એકદમ સરસ રીતે કોટ થઈ જાય એ રીતે આપણે ખુલ્લું જ તેને સાતળીને મિક્સ કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા કંટોલા ઉપર બધો જ મસાલો એકદમ સરસ રીતે કોટ થઈ ગયો છે અને સાઈડમાંથી થોડુંક તેલ પણ આ રીતે રિલીઝ થવા લાગ્યું છે. અને હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીનો પાવડર ઉમેરીશું, થોડાક લીલા કટ કરેલા ધાણા એડ કરીશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આ સ્ટેજ ઉપર બંધ કરી દઈશું અને બંધ ગેસની ફ્લેમમાં જ આપણે ગરમ હોય શાક ત્યારે તેને ફક્ત એક મિનિટ માટે આપણે ઢાંકીને થવા દઈશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે હવે અહીંયા આપણું શાક સર્વ કરવા માટે એકદમ રેડી છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું કંટોલાનું શાક બનીને તૈયાર થયું છે. તો ગરમા ગરમ શાકને હવે આપણે સર્વ કરીશું.
આ શાક તમે રોટલી સાથે કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તમે ક્યારે આ રીતે મસાલો બનાવીને કંટોલાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટ કરીને જણાવજો. અને તમે કયા શહેરમાંથી, કઈ જગ્યાએથી મારી રેસીપી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જણાવજો, એટલે મને ખબર પડે કે મારો વિડીયો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને હવે બીજી રેસીપી આપણે ભરેલા અને ભર્યા વગરના બે અલગ રીતે મરચાં બનાવીશું.
એકદમ ટેસ્ટી ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા થોડાક મોટી સાઈઝના અને થોડાક નાની સાઈઝના એમ બે રીતના આ રીતે થોડાક લાઇટ ગ્રીન કલરના મરચાં આવે એ લઈ લીધા છે. તો આ રીતના લાઇટ ગ્રીન કલરના મરચાં વધારે તીખા નથી હોતા. આ રીતના મરચાંની તમે ભરેલા મરચાં બનાવવા માટે પસંદગી કરશો તો મરચાંનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો લાંબા મરચાંને આપણે ભરીને બનાવીશું અને આ રીતના ટૂંકા મરચાંને આપણે ભર્યા વગર બનાવીશું. તો હવે સૌથી પહેલાં તો ટૂંકા મરચાં જે આપણે ભર્યા વગર બનાવવાના છે તેને ઉપરના ડીટિયાના ભાગ સહિત જ વચ્ચેથી કટ કરી લઈશું. હવે આ રીતે બધા જ મરચાં કટ થઈ જાય એટલે આ મરચાં આપણે ભર્યા વગર બનાવવાના છે, એટલે તેમાંથી બધા જ બીના ભાગને આપણે અલગ નહીં કરીએ. આ રીતે થોડાક નસના અને થોડાક બીના ભાગને આપણે અલગ કરી લઈશું. જો તમે બધા જ બીના ભાગને અલગ કરી લેશો તો મરચાં એકદમ મોળા થઈ જશે અને ખાવામાં સારા નહીં લાગે. તો થોડાક બીજ આપણે કાઢી લઈશું અને થોડાક આ રીતે રાખીશું. તો બિલકુલ એ જ રીતે આપણે બધા મરચાંમાંથી થોડાક બીજ અને નસના ભાગને અલગ કરી લઈશું. અને હવે જે મરચાંને આપણે ભરીને તૈયાર કરવાના છે તેને આ રીતે વચ્ચેથી નીચે સુધી કટ કરીશું અને તેમાંથી આપણે નસના અને બીજના બધા ભાગને અલગ કરી લઈશું. તો અહીંયા મેં બધા જ મરચાંને આ રીતે વચ્ચેથી કટ કરીને રેડી કરી લીધા છે. હવે મરચાંમાં ભરવા માટેનો આપણે એકદમ ટેસ્ટી એવો મસાલો બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર પેન રાખીશું અને હવે તેમાં થ્રી ફોર્થ કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા તમે જો લોટ ઓછો લેવા માંગતા હોય તો અડધા કપ જેટલો પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આપણા ચણાના લોટને સ્લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી તેમાંથી એકદમ સરસ સુગંધ ના આવવા લાગે અને હલકો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી આ જ રીતે શેકીશું. તો અહીંયા તમારે ચણાના લોટને કન્ટિન્યુઅસલી આ જ રીતે ચલાવતા જવાનું છે. જો તમે વચ્ચે વચ્ચે છોડશો તો અડધી બાજુથી ચણાનો લોટ કાચો રહેશે અને અડધી બાજુથી એકદમ શેકાઈ જશે. તો સ્લો ગેસની ફ્લેમ પર આ જ રીતે આપણે ચણાના લોટને શેકી લઈશું. અહીંયા જો તમે એક ટીસ્પૂન જેટલું તેલ લઈને લોટને શેકવા માંગતા હોય તો એ રીતે પણ શેકી શકો છો. આ રીતે આપણે લોટને શેકીને ત્યાર પછી મસાલો બનાવીશું એટલે એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો બનશે. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ચણાના લોટનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને એકદમ સરસ એવી સુગંધ પણ આવવા લાગી છે. તો આનાથી વધારે આપણે લોટને બિલકુલ પણ નહીં શેકીએ, તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને હવે લોટ હલકો ઠંડો થઈ જાય ત્યાર પછી આપણે તેને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરીશું.
અને હવે તેમાં બાકીના બીજા બધા જ મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં અડધી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ટીસ્પૂન અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. તો અહીંયા આપણે હળદર આ રીતે થોડીક ઓછી જ લેવાની છે. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. બે ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. તો ખાંડથી નેચરલી ગળપણ આવશે એટલે એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો લાગશે. બે ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. અને હવે ઉપરથી વન ફોર્થ કપ જેટલા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરીશું. અને હવે થોડીક ખટાશ આવે તેના માટે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. અને હવે તેમાં સૌથી પહેલાં તો આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અને હવે લોટને આપણે એકદમ સારી રીતે મસળીને મિક્સ કરીશું. તો સૌથી પહેલાં આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, મિક્સ કરીશું અને ત્યાર પછી જરૂર લાગે એમ આપણે તેલ ઉમેરીશું. તો આ રીતે મેં લોટને મિક્સ કરી લીધો છે. હવે ફરીથી તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને લોટને ફરીથી આપણે એકદમ સારી રીતે મસળીને મિક્સ કરીશું. તો અત્યારે મને થોડાક તેલની જરૂર લાગે છે, તો ફરીથી તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને મિક્સ કરીશું. તો અહીંયા ટોટલી મેં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તો અહીંયા આપણો એકદમ પરફેક્ટ એવો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે થોડાક મસાલાને હાથમાં લઈને પ્રેસ કરીએ તો આ રીતે આપણો મસાલો ભેગો થાય છે. તો આ જ રીતનો તમારો મસાલો હોવો જોઈએ. હવે આપણે જે મરચાંને કટ કરીને રાખેલા છે તેમાં મસાલો ભરીશું. તો મસાલો આપણે જ્યારે મરચાંને ફ્રાય કરીએ ત્યારે બહાર ના નીકળી જાય એ રીતે ભરીશું. તો અહીંયા બિલકુલ એ જ રીતે જે વચ્ચેથી કટ કરીને રાખ્યા હતા એ મરચાંને આપણે ભરીને તૈયાર કરી લીધા છે. હવે પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે હવે સૌથી પહેલાં તો આપણે જે મરચાંને બે પાર્ટમાં ડિવાઈડ કરીને રાખ્યા છે તે બધા પેનમાં ઉમેરીશું. અને હવે બધા મરચાંને આ રીતે તેલ સાથે મિક્સ કરીને તેને ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે નીચેથી આપણા મરચાં હલકા એવા સોફ્ટ થઈ જશે. અને બે મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીને બધા મરચાંને પલટી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મરચાં નીચેથી આ રીતે હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ જ રીતે બધા મરચાંને આપણે પલટી દઈશું અને ફરીથી તેને ઢાંકીને બે મિનિટ માટે નીચેથી પણ કૂક થવા દઈશું.
તો બે મિનિટ પછી આપણે ઢાંકણ હટાવી લઈશું. તો અહીંયા આપણા મરચાં બંને સાઈડથી હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું. અને હવે એ જ તેલમાં આપણે જે મરચાંને ભરીને તૈયાર કર્યા છે તે બધા આ રીતે પેનમાં ઉમેરીશું અને આ રીતે બધા મરચાંને તેલ સાથે મિક્સ કરી લઈશું અને ફરીથી તેને પણ ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે આપણા મરચાં નીચેથી હલકા એવા સોફ્ટ થઈ જશે. તો લગભગ બે મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીએ અને નીચેથી મરચાંને પલટીએ તો તમે જોઈ શકો છો કે નીચેથી મરચાં આપણા હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે ફરીથી તેને પલટીને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ પછી આપણા મરચાં નીચેથી પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આ જ રીતે ફરીથી તેને પલટીને એક એક મિનિટ માટે કૂક કરી લઈશું. ત્યાર પછી આપણે જે બનાવેલો મસાલો વધ્યો હોય તે આ રીતે મરચાંના ઉપર સ્પ્રિંકલ કરીશું. તો લગભગ બે ચમચી જેટલો મસાલો આપણે આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરીશું, એટલે મરચાં ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણે મસાલામાં ઓલરેડી તેલ વધારે વાપરેલું છે, એટલે મરચાંને ફ્રાય કરતી વખતે તેલનો યુઝ આપણે એકદમ ઓછો કરીશું. અને હવે તેને આ રીતે આપણે થોડુંક સાઈડ ઉપર રાખી દઈશું અને ઉપરથી થોડુંક ચપટી એવું મીઠું છાંટીશું. અને હવે આપણે જે મરચાંને આ રીતે ફ્રાય કરીને રાખ્યા હતા તે સાઈડમાં ઉમેરી દઈશું. અને તેના ઉપર આપણે સૌથી પહેલાં તો ત્રણ ચમચી જેવો મસાલો છાંટીશું. તો જે લોકોને ભરેલા મરચાં ના ભાવતા હોય તે લોકો આ રીતે મસાલાથી કોટ થયેલા મરચાં ખાશે તો બહુ ટેસ્ટી એવા લાગશે. અને હવે તેના ઉપર પણ આપણે થોડુંક એવું મીઠું છાંટી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે ફરીથી તેને ઢાંકીને એક મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ એક મિનિટ પછી આપણે જે મરચાંને ભરીને તૈયાર કર્યા હતા તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું. અને બાકીના મરચાંને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ફરીથી તેના ઉપર બેથી ત્રણ ચમચી જેટલો મસાલો છાંટીશું. અને હવે તેના ઉપર આપણે બે ચમચી જેટલું થોડુંક પાણી છાંટીશું. તો વધારે નહીં, ફક્ત બે ચમચી જેટલું જ પાણી આપણે આ રીતે છાંટીશું, એટલે આપણો મસાલો મરચાં સાથે એકદમ સરસ રીતે કોટ થઈ જશે. અને હવે તેને ઢાંકીને બે મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીંયા બે મિનિટ પછી આપણા મરચાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે.
તો ગરમા ગરમ આ મરચાંને તમે કોઈ પણ શાક, રોટલા, ભાખરી કે પછી રોટલી સાથે ખાશો તો ખાવાનો સ્વાદ સો ગણો વધારી દેશે. ક્યારે તમે આ રીતે ભરેલા મરચાં ના બનાવ્યા હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
અને હવે ત્રીજી રેસીપી આપણે કાઠિયાવાડી લોટવાળા મરચાં બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા સૌથી પહેલાં તો સંભારા બનાવવા માટે મેં આ રીતના જે મોડી વેરાયટીના મરચાં આવે છે તે લઈ લીધા છે. તો આ રીતના જે લાઇટ ગ્રીન કલરના મરચાં હોય છે અને પોળી પટ્ટીવાળા હોય છે તે વધારે પડતા તીખા નથી હોતા અને તેનો સંભારો પણ ખૂબ જ સરસ બને છે. તો અહીંયા મરચાંને મેં પહેલાંથી સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે. તમારે વધારે ઓછા જે પ્રમાણમાં બનાવવા હોય તમે મરચાં લઈ શકો છો. હવે આપણે મરચાંને મીડિયમ પીસીસમાં કટ કરી લઈશું. તો અહીંયા મરચાં મોળા હોવાના લીધે મેં આ રીતે થોડાક બીજના ભાગને રાખ્યો છે અને થોડા બીજના ભાગને અલગ કરી લીધો છે. અહીંયા જો તમારા મરચાં તીખા હોય તો તમે બીજ કાઢી શકો છો, પણ અહીંયા મોળા છે એટલે આ રીતે થોડાક આપણે બીજ રાખીશું તો તેના સાથે આપણો સંભારો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો હવે પેનમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને પણ આપણે સારી રીતે ફૂટવા દઈશું. જીરું ફૂટી જાય એટલે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન આપણે મેથીના આખા દાણા ઉમેરીશું. તો મરચાંના સંભારામાં મેથીના દાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું, મેથી જરૂરથી એડ કરવાની. અને સાથે જ એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, બે ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. અને હવે બધી વસ્તુને આપણે તેલમાં એક મિનિટ માટે આ રીતે સાતળી લઈશું એટલે આપણા જે તલ છે તે પણ એકદમ સરસ રીતે સતળાઈ જશે. અને હવે જે મરચાંને આપણે કટ કરીને રાખ્યા છે તે બધા જ મરચાં આપણે પેનમાં એડ કરીશું અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે મરચાંને ફક્ત એક મિનિટ માટે આ જ રીતે ખુલ્લું સાતળી લઈશું. એક મિનિટ જેવું સતળાઈ જાય એટલે ઉપરથી હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે આગળ બેસન પણ એડ કરવાના છીએ, તો બેસનના ભાગનું મીઠું પણ અત્યારે જ મેં એડ કરી દીધું છે. તો લગભગ એક ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેર્યું છે. તમે વધારે ઓછા મરચાં જે રીતના લીધા હોય તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અને ઉપરથી આપણે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. ફરીથી મરચાંને આપણે એક મિનિટ જેવું ખુલ્લું સાતળીશું એટલે હળદર અને મીઠાનું કોટિંગ મરચાં ઉપર એકદમ સરસ થઈ જશે. અને આ પ્રોસેસ કરતી વખતે તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. હવે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં એક ચોથાઈ કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા વધારે પડતું પાણી તમારે એડ નથી કરવાનું. જે પ્રમાણે મેં મરચાં લીધા છે તે પ્રમાણે અત્યારે મેં એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી દીધું છે. સારી રીતે મિક્સ કરીશું અને હવે તેને ઢાંકીને આપણે ફક્ત પાણીમાં થોડા બબલ્સ આવે ત્યાં સુધી તેને થવા દઈશું. તો લગભગ એક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો પાણીમાં આ રીતના બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે આપણે તેમાં બેસન ઉમેરીશું. તો આ રીતે છૂટું છૂટું બેસન તમારે ઉપરથી એડ કરવાનું છે. તો અત્યારે જે મેં પ્રમાણે મરચાં લીધા છે એ પ્રમાણે મેં છ મોટી ચમચી જેટલું બેસન ઉપરથી એડ કરી દીધું છે. તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો.
અને હવે આપણે તેને ઢાંકીને બે મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે જે બેસન એડ કર્યું છે તેને પાણીને એકદમ સરસ રીતે શોષી લીધું છે. હવે આપણે બધા જ બેસનને મરચાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ઢાંકીને બે મિનિટ માટે રાખશો એટલે બેસનનો સ્વાદ બિલકુલ પણ કાચો નહીં લાગે, બેસન એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને બેસનને તમારે ચાળીને જ એડ કરવાનું છે. જો તમે ચાળ્યા વગર બેસન એડ કરશો તો તમારો આ સંભારો છે તે બરાબર નહીં થાય. તો હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય એટલે હવે આપણા સંભારાને ખાટો મીઠો સ્વાદ આપવા માટે તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું. એક ટીસ્પૂન આપણે ખાંડ ઉમેરીશું. અહીંયા જો તમને ખટાશ અને ગળપણ પસંદ ના હોય તો તમે લીંબુ અને ખાંડ સ્કીપ કરી શકો છો, પણ તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. લીંબુ અને ખાંડના લીધે તમારો આ સંભારો છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંધ ગેસની ફ્લેમ પર જ આપણી પેન ગરમ હોય તેમાં આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને બધી સામગ્રી મિક્સ થઈ જાય એટલે ફક્ત એક મિનિટ માટે આપણે તેને ઢાંકીને રાખીશું એટલે આપણા જે સંભારો છે તે એકદમ સરસ કૂક થઈ જશે. એક મિનિટ પછી અહીંયા આપણો સંભારો સર્વ કરવા માટે એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો તમે ક્યારે આ રીતે લોટવાળા મરચાંનો સંભારો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. રોટલા કે ભાખરી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અને આજની મારી રેસિપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.